મારી ઓળખી ઉઘરાણી તો કરવી જ પડશે, બાકી મજા નહીં આવે. ઘણા ટાઈમ થઈ ગયો છે ઉઘરાણી કરી. પૈસા લઈ લે,
શેના પૈસા?
પૈસા લઈને યાર.
પૈસા પૈસા ના હોય આખો દાડી દરરોજ દરરોજ.
આ કે તું મને નહીં ઓળખતો?
ઓળખું છું.
એટલે હવેલી બુડાકુટ પુષ્પા દાદા છે, લો પૈસા.
હા, જોયું જોયું.
હા, લો પકડો. હા, જાઓ પુષ્પા દાદા.
અરે છોકરા સમજી લેજો ને કે પછી હોય.
હા, બરાબર. હા, જાઓ પુષ્પા દાદા.
આ ઈ દુકાન સારી લાગે છે.
બોલો ભાઈ.
શું બોલે એટલે નથી ઓળખતો તું?
ના, કોણ તમે?
ના ઓળખતો લ્યા?
ના ના,
અરે પૈસા લાવી યાર, વસૂલી કરવા આવ્યો છું, એ કઈ ઉઘરાવા આવ્યો છું.
પૈસા છે ના, પણ આવા આવા કેટલાય પુષ્પ, આવા દાડાના હો પુષ્પા આવી હોય જતા રહ્યા કેટલાય. પૈસા પૈસા ના મળે,
એટલે તને ના મળી એટલે હાલવાથી નથી હાલવા.
ના મળે ચમ એટલે?
જે વાલો છે,
હવે હાલો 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 હાલો.
વાલો છે ને, તો પછી સોનો મોનો આવી દે ને, મજા નહીં આવે પછી. પુષ્પા છે હોય તો આટલાથી મેળ ના ખાય ભાઈ, વધારે લાય.
નહીં નહીં, બીજા બીજા નહીં નહીં બીજા નહીં
શું નાહી યાર, લાઈન ને કે થોડું મને આય
નહીં બીજા બીજા નહીં.
એ હવે જતો કહેજો બીવાઈ બાજુ બાજુ છું. પુષ્પા તો જબર બીવરાવે છે લ્યા.
શું જાત ગુલાબ શેખ?
આ આજુબા ગોમો જતો નેઠ આવ્યો પાછો વળીને.
તમે નેઠ આયા ગોમમાંથી?
એ ગોમો કોક આયા તો પેલા પુષ્પા દાદા કે પુષ્પા ડોન આયા નવો ગોમો.
તે શું છે? શોખ આયો આપણે શું?
શું બધાના હપ્તા ઉઘરાવે છે, ના લે તો ભાજી નાખે છે, કોળી લઈને કોક ફરે છે મોટું ધોકા જેવું.
એટલે આપણા ગોમમાં છે ને ઉઘરા આવે.
એ તો નવા આયા, મન હું નહીં ઓળખતો, હું નેટ નેટ આવ્યો છું.
હારો વડે હું ગોમમાં જ જાઉં છું, હમણાં ભેગો થાય ભાઈ નાખું એમ તો.
તો અરે પગાઈ નાખશો, હા તો કોઈ પાછા વળી દો.
ના, આ વર્ષે આવ્યું નવું ગોમમાં પુષ્પા. આ ગુલ્લુ રડું મારું ઓળશું ભાઈ, બીજો ભાડ્યો છે ને તો કે પુષ્પા છે.
પુષ્પારાજ ફૂમતારાજ હવે આયા જ છે ને, હવે કમાવાની તક જ હવે મળી છે. બાકી હવે છે ને આ બાવળિયા ઉભા છે ને, એ બાવળિયા નહીં હોય, ઓય ફૂમતારાજની મોટી મોટી બિલ્ડિંગો હશે અને ઓય કઈ કાફલો હશે, આપણો માહોલ હશે માહોલ. આ તારે હવે મળ્યા જ છે તારી ઓય, એને ખબર પડી ગયા છે કે કોણ છે આયરો. ઉભો રે,
કોણ છે તો?
આ કે કોણ છે નથી ઓળખતો તું?
ના, કોણ છો તમે?
ફૂમતારાજ. કોણ? ફૂમતારાજ.
ક્યાં ફૂમતારા સોરી ચમ પણ તું?
અલ્યા જતો રે નાખી હમણાં કઈશ કરી નાખ્યો, વાત કરી છે કે મારો ઓળી તો જેવો દબદબો હશે ઘડીક વારમાં તો દોઢસી કમાણો અને હવે બાઈક લીધું છે બરોબર. આહા. હવે તો જાઉં ને અને કેવા ધાબા સણવા છે. આ તો આ મને જ ખબર છે, બાકી છે ને આ રસ્તે નહીં જાઉં, આ આ રસ્તો તો નહીં જાઉં. આ એ ભમરાળો છે કે પેટ્રોલ રખાવા છે કે નહીં રખાવતો? વાખો કર્યો છે ભાઈ.
એ બોલ.
આ શું છે બધું?
ફૂમતા જાય.
આ છે ને નાટક મોડે છે ને ફૂમતા રાજ્ય રાજ છો તમે આવા.
ભાઈ કે છે તો છે ને ભૂલી જતો હોય છે કે આજે અમે ભાઈ ફૂમતાય છે, બરોબર? બાકી મારી આ મારા અને ચશ્મા પહેર્યા છે ને એ તો ખાલી છે ને, બાકી હાલે ચિત્તો જ છું હું, બરોબર?
અલ્યા ચિત્તાવાળી, તું આ બધા શું નાટક કરે છે? ગામમાં છોકરા બીવરાય, કોક પાડીને બાળામી થઈ જાય ને તો લઈને ચો જાય બાપડા એના મા બાપ.
ના ના, હજી તો તને ખબર નહીં તાને કે છે
અલ્યા શું નાટક કરે એમ કેજે મને ખાલી તું.
આ છે ને આ મને હજી સુધી કોઈનું સાચું નથી, બરોબર? લોહી આકી છે ને હજી ઈચ્છા એવી છે કે એક આડું મર્ડર કરી નાખો.
અચે તું રવા દે ન કે જલના હળિયા ગળ્યા મરી જાય.
આખી જલના આઈડિયા કરવા છે, કેસ કરાવવા છે બે ત્રણ, બરોબર? કે આ બંકો છે ને જેવો તેવો નથી, બરોબર? આ કે
બંકોન મારી વાત હોભળ, ખોટો ઉડતો તીર ગામમાં મત લેતો ફર એમ કહું હું તન.
આ કે છે ને મને શીખવાડવાને આવતું નહીં, બરોબર?
ભાઈ તન મરજી ભાઈ એમ કરે, આ તો અમારે કહેવાની ફરજ છે ને, તું વે કરીને જાતો હતો ને એટલે તને ઉભો રાખ્યો.
હા હા,
અને આ બાઈક કેનું લીધું તરત?
એ કે છે ને એ તો બરોબર છે, જેમ છે બરોબર. એ છે ને ઓય છે ને મોટી મોટી બિલ્ડિંગો બધી, બરોબર?
અલ્યા બિલ્ડિંગો કોઈ ની બંધાઈને રવા દે ભાઈ, તારા બોર્ડ લાગશે પોલીસ ટોણા, હું એમ કહું તને.
અને મોટા મોટા બોર્ડ લાગશે. હા, અને શું ને માપ માપમાં જો, હા હા, આ કે મજા આવશે. ના કે છે ને પછી આ કોળીઓ પાડ્યો છે, તમારું લોન ના સાચી જાય એની વાર રાખજો જાય.
હા ભાઈ જો
હા, ઓવે
અમારું લોહી સોય કોઈની સાખે ભાઈ, તું તાર જે કોમ કરતો હોય ખરી ખાજી.
ઓવે ઓવે, નામ મોટું નામ બનાવવાનું છે, બરાબર?
વાનું હવે ફરી ગયું છે, બીજું કોઈ નહીં, ફરી ગયું છે. મોટું નામ બનાવતા બનાવતા યા ગોમમાં કોઈ બોલાવતું હતા ને એ બંધ થઈ જાય તને કહું. ને આકડ્યા પડ્યા છે જો કા બાજી જો વેખ કરીને.
એટલે કેમ પડી જાય એમ છો છો?
અલ્યા શું પડી દે એમ ના જાય, આપણે ને આપણા માણસો ગોમમાં ડોનો થઈ થઈને ફરે છે, શું કરવાનું તાર કો?
એમ તો હું હવારો ગોતું છું.
ચમ ચમ તમે બેને પાર્ટનરમાં ધંધો ખોલ્યો છે શું?
ના ના, ભેગો થાય પડા તોડી નાખો એનો તો.
તે ચમ ઓળખો તમે કોણ છે?
જો ઓળખતો નહીં એટલે હવારો ગોતું. પેલો ગુલ્લે ભેગો છે તો કે ગોમમાં ડોન આયા છે. મુકો વાયડી બાયડી આવ્યો છે, પણ આ તો તમે કીધું એટલે મોન્યું.
અલ્યા વાડી નહીં, તમને ખબર નહીં કોણ છે?
ચિયો છે
આપણો ફૂમતો
અહીં વાર ચાંદનો ડોન થઈ ગયો.
તારે યા ગળા માળા અને ખભે પેલું શું કેવા કોળું ને બોળું લઈને ગોમમાં ફરે છે ડોન થઈને. આ તો જેમ મોટા ગોમના આગેવાન હોય અને મને બોલી ગયા.
માથાનો ફરેલો મળશે તો પડા તોડી નાખશે.
એને માથાનો ફરેલો મળતે મળશે, પણ આ માથાનો ફરેલો આ મળી ગયો કારણ કે મને બોલી ગયો છે, ખબર નહીં લે આજે હું કોણ છું.
હા, તો તો તમને કોઈક દાબીને બોલેલો લાગે
તમે ખાલી છે ને મને સપોર્ટ આલો. એના છે ને આપણે એના છે ને એને આમ કદી ગોમમાં આવું કરે ના ને એવો કરીને મેલવો. તમે જુઓ ખાલી
કે એના સોતરા કાઢી નાખે, એમાં શું?
સોતરા આપણે નહીં કાઢવાના.
તો હા,
તમે ઓય આવો,
બરોબર.
આજ કરશો ને તો જ સેટિંગ થાય.
તે કોઈ વાંધો નહીં, હાલથી દીધું કોમ ચાલુ કરી દે.
હાલছি ને તમે હેડો મારા હરે.
લે હડો.
હે આજુબા, ઓને ઊંધી ઉકલી, બીજું કોઈ નહીં.
હા,
હવે કંઢા ગડપણે
મને જબ્બર ઊંધી ઉકલી છે ને, અરે ચિયાકની માર ખાઈને એવો પડશે તે ખતર.
વાત છોડો તમે, માર ખાવામાં તો વાત છોડો, એવી ખા તમે જોજો.
હા, એટલે ફોન આવ્યો છે.
ઉપાડો ઉપાડો.
હા, તો બકુભાનો છે. હલો, શું કને સારું કર્યું તો અમે માર ખાવા ફરતો જ તો જબર ફોડ્યો અને હાલ ચો છે પોલીસ સ્ટેશનમાં. સારું કર્યું અને દોયડો થઈ ગયો. હવે અમે ચાંદના માર ખાવા ફરતો, આ કેશુભાને કોઈ હોમો છો તો.
શું થયું?
સારું હડો. એ હા,
કોણ હતું?
આડકા ભાઈ ના છે પેલાનો તો બકુબા હતા.
કોણ હતું? આ બકુબા હતા?
પુષ્પારાજ ના હાડકા ભાઈ ના છે,
અલ્યા ફૂમતાઈ ને હાડકા ભાઈ નાશે એમ?
ભાઈ ના છે, હાડકા ખોખરા કઈ ના છે.
ઈ આપણે છે ને પુષ્પારાજ, આપણે ફૂમતાઈ અને ભાઈ નાશો.
એ ફૂમતો બાજુ ગામમાં જતો તોડી નાખ્યો છે.
હારું કર્યું લે, મજા આવી. આપણે જે વિચાર્યું હતું એને હારું કોમ કર્યું એને લે.
આ આપણે પ્લાન બનાવ્યા કોઈ કરવાની જરૂર પડી ના.
જરૂર પડી ના, પણ હવે બીજી વાત તમે જવાઈ દો.
હા
ભલે માર્યો પણ આ ભઈ તો આપણો છે ને, છોડાવવો પડે પાવ.
હા, તે સોડાવા આપણે જ કે છે
અને પેલો તો ફોડવો છે આપણે.
એને સોડા લાઈન પેલી બે સોડવી છે.
તમે હેડો આટલે સાઈડમાં કરો રો. બસ બસ, હા એટલે એટલે
આટલા રાખો બસ. જો
હજુ આ બાજુ આવો. આ પુષ્પા દાદુ આપણે
અલ્યા દુખે છે આ બાપા રે.
પુષ્પા દાદા તોડી નાખ્યા છે.
અરે રે
તન તો ઉતારવી ના, પણ આ તો હવે
અલ્યા
ગોમ પેટા ભઈ પડી છે.
ભાજો પડો છે એનું શું?
લે ઉભો થાકી લે,
ઉભો થા કે ઉભો?
પણ ભાજો પડો છે.
પણ બે જણા પકડી લેતો હતો.
એ અજુબા, ઓય બિહાર જો પેલા લઈ
લ્યા હા,
અલ્યા
જાઓ પસ્તો ઘેરવન.
ઓ બિહારો.
અલ્યા પણ
પેલા છે ને ઓને છે ને પૂછપરછ કરવી પેલા.
હા,
ઓ
હવે કઈ દે હડો.
બાપા, એવું પૂછપરછ કરવી છે લ્યા.
એટલે હું એમ કહું છું, આ પેલું બાઈક પેલા છોકરાનું લઈ લીધું, એ તમે અસુબાના નેકડે હું ટોકો પાડીને તમને ઉભા રહ્યા છે.
હા હા, હવે હવે હા,
ઈ બાઈક પડાઈ લીધું તો વાંધો નહીં, પણ તમને માર્યા ચોય
અલ્યા જો હપ્તા ઉઘરાયો તો હજી બરોબર હતું, બાઇક લીધું તો હજી સારું જ હતું, બધું સારું જ હતું હતું છે ને મોટા સાધનમાં પડ્યા નવ લાખ વાળામાં, એમાં મારા છોકરા નીકળી ગઈ જાય.
તે પણ તે એ ચો તારો નવ લાખ માં હાથ નાખવાના આવતો તો આ આમ આના બધું કરવાનું તમને આવું બધું શીખવાડ્યું કોને એમ કઉ છું?
એ શીખવાડ્યું નથી, એમાંય તમારો જ હાથ છે ભાઈ કેસાઈ.
ચમ ભાઈ અમારો હાથ?
તારું વાપરો.
એ ફૂમતાઈ,
હા કેસાઈ,
શું છે કો?
બસ શાંતિ શાંતિ ગમો જાતો તો.
એવું છે એમ?
હા હા, ગમે તે જતો છું, ગમે તે.
એટલે આ જિંદગી સાયકલ જ હાંકવાની છે શું તમારે?
કેમ
એટલે કોઈ આમ આમ અમાર જેવા આમ એટી ગેટી થઈને ફરો
આ કે કેમ નથી સારું લાગતું?
ચોથી સારું લાગે. જિંદગી તમે હપ્તા ભર્યામાં તો અમે મરી જવાના છો.
પ્રગતિ કરો, પ્રગતિ કોક નવી.
પણ શું હોય, ડોશી આગળ કોઈ હેડતું જ નહીં ને.
એ તો છે ને હવે પ્રગતિ થાય, એ તો બધું સારું થાય.
અલ્યા પ્રગતિ હું થાય, પેલા લોના વાળા ઘેર ઘેર આયા ને રોજ હપ્તા ઉઘરાવજે, હપ્તા ભરો પેલા.
સારું સારું હેડો.
હો
હા
મજા આવી હો.
મને ઓળખાને હોય ને છે ને પાવર આવ્યો છે રૂપિયાનો, પણ એક દાડો હોય એનું મેણું આવ્યું ને મેણું માર્યું છે ને મને, એનો પાવર ના ઉતારું ને પૈસાનો તો થઈ પડ્યું, ભલે મારે અવળા રસ્તા પકડવા પડી.
હા એ તો બરોબર છે કે મેં મેણું માર્યું હતું ને તમે કમાવા ગયા તા, પણ આ પુષ્પા વાળું માથે કેવી રીતના ભૂત ચડી ગયું તમારે? તો આ મોઢું તમે વાદી જેવું કરીને આયા છો.
અલ્યા તારી તને ખબર, આપણે રાતના પિક્ચર જોવા ગયા હતા પુષ્પારાજ, બસ તારી એથી ચડ્યું છે મને ભૂત જ.
ઉવે
કેમ કે હીરો જે ઉઘરાણી કરતો હતો ને પિક્ચરમાં, જે દાદાગીરી કરતો હતો ને, એના પછી આપણે એમ લાગ્યું કે ભાઈ આપણે પુષ્પારાજ બનવું જરૂરી છે, બરાબર?
અલ્યા ઈ તો પિક્ચર માં તો બધી કહાનીઓ હોય, ઈ તો બધું ખોટું હોય, અને પિક્ચર ના વાત ના લેવરાય ને કે મરી જાય, અને આવી રીતના માર ખાધા મરી જાય.
હા હા કે
હજુ પાછી વાત કરે તો કે પિક્ચર ની પેલી વાત કરે હોય
પિક્ચરમાં થોડું બધું હાસું હોય.
હા એક છે ને આપણી છે ને માર ખાઈ લીધી એટલે આપણને ખબર છે કે બધું પુષ્પા બધું જુઠ્ઠું જ હોય છે, બરાબર? હા આ કે છે ને આપણે ટોકા ઢીલા થઈ જાય છે, બરાબર?
હવે આ કદી પિક્ચર ના વાત લેવો તારે
અરે ના રે ભાઈ, અરે પુષ્પા ને પુષ્પામાં પુષ્પામાં ને પુષ્પામાં હાડકા ખોખરા થઈ ગયા છે યાર.
ઈ તો.
તમે ઘેર મેલવા આવજો, હેડજો ને.
અલ્યા કેર મેલવા નહીં અને આવું કોઈ કરતા નહીં ને કે કોઈ દાડો એ આ આ પાડો ક્યાં
આ
એટલે મને હાડકા ભાઈ નાખ્યા છે.
તોડી નાખ્યો છે, મારી મારીને તોડી.
પેલું તો હું નાટક કરતો હતો આમ પગ ઘસી ઘસીને, પણ અત્યારે હાલ હાસો કહું છું.
ઈ તો અમને ખબર છે. હાસા કહો તમે.
હા.
વાહ વાહ, હા મારો બનાસકોઠો.